રાજ્ય સરકાર દ્વારા યુવા વિકાસ અને રોજગારીની વાતો કરવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગર શહેરની મધ્યમાં આવેલ રાજ્ય સરકાર હસ્તકની સરકારી લાયબ્રેરીમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. યુવાનોએ અનેક વખત રજૂઆતો કરવા છતાં સરકાર દ્વારા આ અંગે કોઈ જ કામગીરી કરવામાં નથી આવી.
સુરેન્દ્રનગર શહેરની મધ્યમાં આવેલ સરકારી લાયબ્રેરી રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત ગ્રંથાલય ખાતા દ્વારા આ લાયબ્રેરીની સ્થાપના વર્ષ 1954માં કરવામાં આવી હતી. શરૂઆતમાં આ સરકારી લાયબ્રેરીમાં તમામ પ્રકારના પુસ્તકો અને છાપાઓ નિયમિત આવતા હતા, તેમજ વાચકો અને વિદ્યાર્થીઓ માટે જરૂરી તમામ સગવડતાઓ પણ ઉપલબ્ધ હતી. પરંતુ વર્ષો વર્ષ લાયબ્રેરીની સ્થિતિ કથળતી ગઈ અને આજે આ સરકારી લાયબ્રેરીમાં ખુરશી, ટેબલ અત્યંત જર્જરિત થઈ ગયા છે. તેમજ ઓછી સંખ્યામાં ખુરશી હોય વાચકો અને યુવાનોને નીચે બેસીને તેમજ બહાર કમ્પાઉન્ડમાં વાંચવાનો વારો આવ્યો છે.
અમને બધા એમને મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે અમને બધી લાઇબ્રેરીમાં સુખ સગવડ પ્રાપ્ત થાય, પાણીની, લાઇટની, ખુરશીની બધી સરખી સગવડ પ્રાપ્ત થાય.
ખુરશી એક હોતી નથી અને બીજી કેટલી તકલીફ પડે.
શું બીજી તકલીફ છે તમને?
પાણીની એવી બધી અમુક ફેરી હોય ને પાણી અને છાપા પૂરતી અમુક ફેરી ગુમ હોય છે.
જ્યારે આ અંગે લાયબ્રેરીના ગ્રંથપાલ અને જવાબદાર અધિકારીઓને પૂછતા વિદ્યાર્થીઓ અને વાચકોની રજૂઆતને રાજ્ય સરકાર સુધી પહોંચાડી દીધી હોવાનું તેમજ રાજ્ય સરકાર તરફથી જરૂરી ગ્રાન્ટ અને સહાય મળશે એટલે તરત જ ખુરશી, ટેબલ સહિતના સાધનો નવા ખરીદવાની ખાતરી આપી હતી.
વિદ્યાર્થીઓ તરફથી, સ્ટુડન્ટ, સિનિયર સિટીઝન તરફથી કમ્પ્લેન મળી એવું નથી. કમ્પ્લેન મળ્યા પહેલાં પણ જ્યારે અમે ચાર્જ સંભાળ્યો ત્યારે અમને આ વસ્તુ ધ્યાન ઉપર આવી છે અને ત્યારે પણ અમે પ્રયત્ન શરૂ કરી દીધા છે.
સુરેન્દ્રનગરની સરકારી લાયબ્રેરીમાં વાચકો, વિદ્યાર્થીઓ અને સિનિયર સિટીઝન માટે પ્રાથમિક જરૂરિયાતો સહિત બેસવા માટે ખુરશી, ટેબલની સગવડતાઓ પૂરી પાડવામાં આવતી નથી, ત્યારે વાંચે ગુજરાત જીતશે ગુજરાતનું રાજ્ય સરકારનું સૂત્ર નિષ્ફળ સાબિત થયું હોય તેમ લાગી રહ્યું છે. જીતેન્દ્ર ગજ્જર, GSTV, Surendranagar.